હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો આજે પાછા અમે લોકો રેડી થઈ ગયા છીએ સમર પાર્ટીમાં જવા માટે. અમારે હમણાં ઉનાળો ચાલે ને એટલે પાર્ટીઓ ચાલ્યા કરે, નહીં માનસું? હમ નજીક જ છે આ વખતે પણ, એટલે સારું છે, અમારા જ એરિયામાં છે. ચમુ, લાસ્ટ દિવસ હતો ને આજે સ્કૂલનો, મજા આવી? હવે ક્યારે જવાનું? સપ્ટેમ્બર. ઇન્ડિયા માટે રેડી? હમ એક્સાઇટેડ? હું કઈ કઈ જગ્યાએ ગયા હતા તું તાર ફ્રેન્ડ આજે?
Black Sheep, Nando's.
પછી એ તમારું ફેવરિટ થઈ ગયું છે કા બ્લેક શીપ? તડકો એટલો બધો છે ને આજે અમારે. કઈ બાજુ છે હિમાંશુન ઘર? બહાર ને? હા, રોડ ઉપર. ભૂલી ગઈ હું. ડેડીને મેચિંગ જો, મારે ડેડીને શૂઝનું ને ઓલું મેચિંગમાં શું તાર પેન્ટ છે ને એવા મારા શૂઝ જો, અને તાર શૂઝ છે ને એવું મારે ટ્રાઉઝર.
આના પરફેક્ટ મેચિંગ કહેવાય.
હે
આ બે પરફેક્ટ મેચિંગ કહેવાય.
હમ ચામી, મારું ગમ્યું કે ડેડીનું તને? હે માઇન લે, સાંભળ્યું? કયું મારું ગમ્યું? જો અહીંયા ચેરીનું ઝાડ છે, ફૂલ ચેરી છે. લે, બે ફ્રેન્ડ્સ તો મળી હતા ને ગઈ. હે દિયા, તો પાર્ટી ચાલુ પણ થઈ ગઈ છે. આજે પાર્ટી અમારે આમની ઘરે છે નહીં? જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? રસોઈ બધી રેડી થઈ ગઈ લાગે છે. અને આજે દર્શના કે મારે તો ઇડલી સંભાર જ રમવું છે. હે દર્શના, આવું આપણે એ તો રમવાનું છે, દર્શના માટે જ રમવાનું છે ને?
ના હો, આજે નહીં. મેં નીતાબેન સવારના ઇડલી સાંભર કરીએ છીએ.
ના, દર્શના કે મારે ઇડલી સંભાર જ રમવું છે તો જ જમીશ.
નો, આજે આજે નવી ગેમ.
આજ નવી કેમ દર્શના શોધી લાવી હશે ને દર્શના?
આજે એકેય ગેમ નહીં.
બોલો બોલો. હું
કંઈક બોલો તમે તમારી અ, સુરેશભાઈ વાણી બોલો.
બોલવી ના. આજે તમારા વોટફોર્ડના આજે આજે તમારા વોટફોર્ડના આંગણે સમર પાર્ટી છે, એટલે આમ મજા આવે.
સુરેશભાઈ વાણી.
આમ જો, કેવું મસ્ત બેનર લગાવ્યું છે.
હમ
અને અમારા હોસ્ટ છે આ વખતના દિલીપભાઈ.
હોસ્ટ છે દિલીપ પટેલ.
દિલીપભાઈ, દિલીપભાઈ હાથ ઊંચો કરો.
અને જો જ્યોતિ, દિલીપની અગેન્સ્ટમાં કોઈ એક માણસ એક વર્ડ ના બોલી શકે.
હમ
એનું રીઝન કહું તને?
હમ
બોલે ને કે તો ટીવી બંધ થઈ જાય આપણા બધાના ટીવી બંધ, બ્લોક કરી દે.
હા, એ વાત બરાબર, એ વાત બરાબર.
જેમ ઓલા જીતુની અગેન્સ્ટમાં કાંઈ ના બોલે, નકર એક નેક્સ્ટ યર આપણો ટેક્સ વધી જાય, કાં વીએટી વધી જાય.
હા
એમ દિલીપના કાંઈ ન કહેવાય, નકર ટીવી બંધ થઈ જાય આપણું.
હા,
નાક બરાબર છે.
નાક બરાબર છે ને તો વાંધો નહીં. આ જો દર્શના લાવી છે, કેટલાક જીવડા હોય કઈ ખબર નથી, પણ સરસ છે બ્લુબેરી. બધા વિટામિન બધા વિટામિન્સ મળી જાય ને, હે ને? જીવડા હોય તો હા ખાવા મળ. નીલમે કીધું ખરું, બધા વિટામિન્સ મળી જાય. હે તો શું?
છે ટેસ્ટી.
એ ગટ્ટુ, એ ક્યાં ગઈ મમ્મી?
One two three.
મમ્મી ક્યાં ગઈ?
Where is mummy? Hiral, હિરલ, નથી ખબર પડતી.
mummy ક્યાં? એવી નથી ખબર પડતી. સમર પાર્ટીમાં આવી ગયા છે. અને સુરેશભાઈ, હમણાં તમે શું કહેતા હતા? બોલો, હાલો.
જો આ આપણે છે ને ઇન્ડિયામાં સરદાર ખાતર મળતું, એને બુંગણ બનાવતા, તો દિલીપે જબરો આઈડિયા લગાવ્યો.
હમ હમ
આ સ્પેશિયલ એણે પાર્સલમાં બુંગણ મંગાવ્યું સરદાર ખાતરની થેલીઓનું એમ. એટલે આમ કેટલો એને સરદાર પ્રત્યે
કેટલી એડવર્ટાઇઝ કરી.
ઓલા ઓલા દિલીપ ઓલો રહ્યો જો
પ્રેમ હશે એમ,
જો
આ બાજુ છે દિલીપ.
સરદાર વલ્લભભાઈ પ્રત્યે એને કેટલો પ્રેમ છે કે એણે એના નામનું
દિલીપભાઈ, હાથ ઊંચો કરો.
બુંગણ
બુંગણ મંગાવ્યું છે અહીંયા. બોલો, છેક
છેક ઇન્ડિયાથી લંડન. હે
અને લગભગ ક્યાંય જોવા ના મળે અહીંયા,
ઇન્ડિયાથી લંડન,
હે
યુકેમાં ક્યાંય જોવા ના મળે.
યુકેમાં ક્યાંય તમને આ જોવા ન મળે.
અહીંયા યુકેમાં જો આવી ગયા. આ જો જો દિલીપ કુમાર આવી ગયા.
હે, સરદારને ભૂલવાનો જોઈએ.
બરાબર.
જો પાછું સરદાર જયંતિ હશે તઈ જમવાનું છે તમ તારા અહીંયા.
એને જોવા માટે લાલ કલરનો, લાલ કલર.
ક્યારે છે? હું ખબર પડે આ કઈ બ્રાન્ડ છે? આમ જો, આ ઓલી કઈ કહેવાય, લાલ ને સફેદ વાળી પોલો, હું કે
આ ઓલી, આ તો ઓલી છે આપણે. ઓ, ના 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 ના, ટોમી હિલફિગર, ટોમી હિલફિગર છે.
ટોમી હેલફિગર નો શર્ટ છે, હાલી મળ્યો છે તે.
મિનિટ, ઓલો થોડોક એમ કહું છું એ છે.
આમ જો કાપડ લઈને સીવડાવ્યો છે.
ચાલો બધા, શું અહીંયા જો ભાઈ ફાઇટ ચાલુ થઈ ગઈ છે.
કોરામાં સીવડાવ્યો છે આઠ આનાનો લઈને.
આમ જો ઇન્ડિયા સુરત થી કાપડ લઈ, રચનામાંથી લઈ અને જો સીવડાવ્યો છે સિકવેરામાં. તમ તારે એવું જ પૂછી લેવાનું ન્યા ત્રણસો ને અઢાર નંબર મારો
ચાલો બધા સમર પાર્ટી એન્જોય કરવા માટે.
અચ્છા, સાંભળ.
નંબર.
શું કરતા? હાલો બોલો, કોણ કયું વ્રત કર્યું તો? હાલો બોલો, તમે કયું કર્યું તું?
અમે એ વ્રત જે વ્રત જયા પાર્વતી, ગોરો, ફૂલકાજરી,
બીજું બીજું ગોરો, ફૂલ કાજળી, ફૂલ કાજળી. અને સૌથી અઘરું વ્રત આપણે એ વ્રત જ વ્રત ને. હમ તમે કયું કર્યું તું માસી? બોલો.
બધા બધા ફૂલકાજરી.
બધા જ
આપણે બે જ કર્યા છે, જયા પાર્વતી અને ગોરો અને ફૂલકાંજળી.
બે જ. હમ અને ફૂલકા ત્રણ થઈ ગયા.
એ વ્રત આપણે નથી કર્યું.
આપણે નહીં દશામાનું કોઈ નથી કર્યું? તે કર્યું તું?
દશામાનું કર્યું છે, દશામાનું કરેલું છે.
કર કરેલું આરતી તે
દશામાનું તો દસ વર્ષ કરેલું. જયા પાર્વતી, ફૂલકાજળી અને ગોરો.
ગોરો. તમે
ફૂલકાજળી, જયા પાર્વતી અને
આપણે બધા ઈ આપણે બધા ત્રણ જ કર્યા.
એ જ ના આવશે કોકનું તો વળી નવું આવશે. તમારું બોલો, હાલો.
ગોરો, જયા પાર્વતી, ફૂલકાજળી એન્ડ વટસાવિત્રી.
આપણે અહીંયા આવી ગયા પછી વ્રત જ નથી કર્યા.
જો આવ્યું ને નવું વટસાવિત્રી. શીતલ, તે કોઈ કર્યું તું? શીતલ નહીં કર્યું
આ બધું મને ખબર જ નહોતી કે આ બધા લાસ્ટ વીક જ મને ખબર કે આ બધા વ્રત કહેવાય.
એ? હા, કારણ કે શીતલ કલકત્તાથી છે ને.
મેં તો શિવજી, કલકત્તાથી, હું તો શિવજીની ભક્ત ખાલી શિવજીનો
હમ તે જયા પાર્વતીમાં એ શું શંકર શંકર પાર્વતીનું જ છે બકા.
માં પણ અમે થાળી લઈને ખાલી મંદિરે જતા અને બધું ચડાવતા, દૂધ છે, ઘી, દહીં, ભાંગ.
ઓકે ઓકે. હમ હમ હા હા હા. તમે?
મેં ત્રણ જ, ફૂલકાંજળી, જયા પાર્વતી અને ગોરો.
હમ મારું ફૂલકાંજળી, જયા પાર્વતી અને બીજું કયું, જય ગોરો અને વટસાવિત્રી.
એવરેજ જેવરેજ કહેતા વડસાવિત્રી.
ના, એવરત જેવરત આપણે આપણું કામ ને.
વડસાવિત્રી.
વટસાવિત્રી કરી હતી મેં. હા, એટલે કે વટસાવિત્રી કરી હતી.
જે બે જ કરી હશે ને, કારણ કે તો અહીંયા
ના, ઇન્ડિયામાં નહોતી, એટલે મેં ચાલુ કરી દીધી હતી. પછી અહીંયા મેં પૂનમ કરી નાખી, પછી મેં પાંચ વર્ષની પૂજા એક સાથે ચડાવી હતી ત્યાં, કારણ કે સેમ વડલો પૂજવાનો ને.
ઓકે, હા, નહીતર એક, હા, એટલે જ કઉ છું, એક
હા, સેમ.
હા, એટલે ચાલુ કરી દીધું પછી અહીંયા, એટલે હવે શું થાય?
જ. હા
તો મારે તો હજી ચાલુ છે પૂનમ, હું રહું જ છું.
ઓકે ઓકે, તો પાંચ વર્ષે ઉજવણું નહીં કરવાનું
કરીશ હું પછી પાંચ વર્ષની ભેગી પૂજા કરીશ.
એમ નહીં? પછી છે ને આમાં,
એટલે એક વર્ષ હું રહીને હું અહીંયા આવતી રહી અને પછી હું લોંગ ટાઈમ પછી ગઈ ઇન્ડિયા.
હા, તો મેં પાંચ વર્ષની કરી જોડે અને પાંચ વર્ષની પૂજા જોડે કરી એમ.
અને એમાંય પાછી પછી જેઠ મહિનાની પૂનમે જવાનું ને પછી હવે આ છોકરાઓને
ના, ગમે તે પૂનમે કરી દેવાનું પછી પાંચ વર્ષની પૂનમ એ મેં તો કરી દીધું પછી.
હા, પછી અહીંયા આવી ગયા એટલે શું કરવાનું કા સગવડીઓ ધરામ
હા તો હા, અને નહીં, આમાં સૌથી મજા એ હતી કે કોક આપણને ઓલી ઉજવણું કરતા હોય ને ગોયણી કરે ને ત્યારે બધી ઓલી પ્રેઝન્ટ આપે ને, હે ને?
પ્રેઝન્ટ આપે હે ને, કેવું ચાંદલા ને વાટકી ને એવું બધું આપતા કા અમને એવા રબર.
હા, એમાં મજા હતી સૌથી વધારે. આ જો હિરલ આવી ગઈ, તું તો ડ્રેસ ચેન્જ કરીને આવી, મેં તો કીધું એમાં ને એમાં આવીશ.
તમે વ્રત કરો તો ઉજવવું પડે.
હિરલ થાકી ગઈ છે ને મોઢા ઉપર દેખાય જો, એને થાકી ગઈ છે ને આજે. મસ્ત મજાનું સરસ મજાનું જમવા બેસી ગયા છે. આવો જમવા કે તો શીતલ પારકે પાદર પાછા ભાઈ ભોળા. અમારે વેધર નહીં, અમારે વેધર સારું ન હોય એટલે કેટલું બોલો તો તમારી કહાની એમને તમે દિલીપભાઈ હું
મને કાલે કપિલે કીધું કે વેધર તો ક્યારે, હા, કેટલું ટેન્શન આવી જાય. બે જણા ક્યારના બે જણા ક્યારના વિચાર કરે, કામ તો કેટલે, પણ શું કરવું એમ
શું કરે
હું કર, ક્યાંથી સ્ટાર્ટ કરવું,
કે કેન્સલ કેન્સલ કરવું કે શું કરવું?
એ કે હું હા હામાં બેસીને મોઢા જોઈએ એમ કે હું કરવું એમ.
હા,
આ અમરભાઈ જો આવું થાય, અમારે વેધર નો સારું, હા, નક્કી ન હોય એટલે
શું કરવું એમ? વેધર નું વેધર વેધર ક્યારે ચેન્જ થઈ જાય કઈ નક્કી
ટેન્શનમાં હતા.
વેધર ક્યારે.
નહીં, એટલે ટેન્શન આવી જાય.
હા હા, તમે એક દિવસ વહેલા નવરા થઈ ગયા ને, પણ વેધર થોડુંક
હા હો, આજે સારું છે
પાછું ગાર્ડનમાં
ખરાબ છે.
આમ એટલી, હા, આ તો સર વેધર સારું હતું, મજા
રાખવું હોય ને એટલે ટેન્શન હોય બધું.
હા, ના ના, સરસ મજા આવી ગઈ, સરસ બનાવી રસોઈ.
આવી. એક દી વહેલા નવરા થઈ ગઈ. Thank you.
hmm, હવે કાલે તમે આમ બર્થડે માટે પરમ દિવસ આવવાને મસ્ત પ્રિપરેશન કરી શકશો એમ માસી?
પરમ દિવસ માટે રેડી
અમે
તૈયારી કરવાની.
હવે માસીને ટેન્શન.
અમે ટેન્શનમાં હતા કે શનિવાર ત્યાં જાશું, ઘરે ક્યારે જાશું ને ક્યારે બધું કરશું.
હું એ જ વિચારતી હતી, મેં તો હિરલને શનિવારે મેં તો અહીંયા જવાનું સમર પાર્ટીમાં,
પાછું જો પાર્લરે હોય એટલે બપોરમાં કઈ થાય નહીં, સવારે આ કઈ કરવાના નહીં, એટલે
કાંઈ ન થાય, કાંઈ ન દે.
ટાઈમ મળી જાય એના માટે આમ તો સારું
અમને ટાઈમ મળી ગયો.
હા,
મેં કીધું બહુ
થયું.
એટલે તો સારું કર્યું, બહુ સરસ થઈ ગયું.
સારું કામ થયું, નહીં તો ત્યાં મેં કોઈ એક દિવસ આગળ થઈ ગયું.
હું વિચારતી હતી એવું, મેં તો હિરલને સરસ સરસ સેટિંગ થઈ ગયું. મેં તો તો શું, આ છોકરા હોય ને એટલે આપણું ધાર્યું કામ ન થાય કાંઈ.
લાય જલ્દી ભૂપી લે. મિનીને રાખજો ને લિયો ને રાખજો, અમે હચોડો ઘર જમાઈ આપી.
આમ પણ ના, હું એમ કહું છું, મારી મિની નાની છે, મારા ઘર જમાઈ નથી જોતો.
ભાભી કે અમારે મૂકીને જાવ નહીં.
આપણે દસ વર્ષ પછી વિચારશું કંઈક, હજી મારી મિની નાની છે થોડીક, એટલે ત્યાં સુધી તમે સાચવો લ્યો ને એમ કામ કરો, પછી વિચારશું આપણે.
રેકોર્ડિંગ કરી નાખ્યું કે આજ મેં તને સેજે હેરાન નહોતી કરી. ઓકે દર્શના?
તું બી નહોતી થઈ, તું બી નહીં થઈ આજે.
હે હા, હું હું ને પણ તે મને કીધું ને હેરાન, એટલે જોયું આવું કોઈક હોવું જોઈએ, મને હેરાન ના કરતા તો આપણે ના થઈએ જોડે જોડે. ચાલો આવજો બધા, બાય બાય.
અરે બોલવાનું નહીં, અમારે તમારે કઈ રીતની રીલ બનાવવાની?
તો
તમે કઈ કર્યું તમારી એવી રીલ બનાવો.
તો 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 જોઈન થવું હતું ને તો પેલા બોલાય નહીં તો આપણે બધા એના અહીંયા જોડે બેસત.
તો અમે જેન્ટ્સની ના કરીએ કે એવી?
એક અલગ જ કરીએ ને અમારી.
આ બધા યુટ્યુબરોને
સુરેશભાઈ કે એક મિનિટ ઊભી રહે.
ઓકે લાવો,
રીલ બનાવે છે બધા.
તમે લોકો યાર, આપણે જો એ સુરેશભાઈ એ બોલે તમે ના કેવી રીતે પાડી શકો? મને તો એ થાય છે તમારી હિંમત કેવી રીતે થાય એમ
બરાબર છે. આપણા વડીલ કહેવાય, માન રાખવું પડે. હાલો બેસ જાઓ બધા, હાલો ચાલો બેસ જાઓ, ચાલો બધા.
અંધારું થયું, કાયા દેખાય.
ના ના ચાલો ચાલો બેસો બેસો, દેખાશે, બેસો, ચાલો કરી દો. સુરેશભાઈ ચાલો કરો બધાને રેડી.
શું કરવાનું શું?
જો બધા, ચાલો ચાલો, બાય બાય. સાડા નવ વાગે તો આપણે કાલે કામે જવાનું તો જલ્દી પૂરું કરી દીધું ને કે નહીં માછું ફંક્શન પણ મજા આવી ગઈ.
હમ સાડા પણ મેં આજે ખબર નહીં અંધારા જેવું થઈ ગયું ને, નકર આટલું
હવે ધીમે ધીમે દિવસ ટૂંકા મળે થવા ને,
હમ.
એટલે ચાલો હવે ઘરે.
સચિનભાઈ ક્યારે જતા રહેતા?
એ હમણાં બસ તું આવીને દસ પંદર મિનિટ પહેલાં જ.
Okay okay.